નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. મિત્રો, ડોલર સામે રૂપિયો આજે વધુ તૂટ્યો છે અને રૂપિયો તૂટી અને અત્યાર સુધીના રેકોર્ડ લો લેવલે પહોંચી ગયો છે. આજે ફોરેક્સ માર્કેટ ખુલ્યું ત્યારે રૂપિયો 5 પૈસા ઘટીને 86.20ના મથાળે ખુલ્યો હતો, પરંતુ આખા ટ્રેડિંગ સેશન દરમિયાન ડોલર સામે રૂપિયો વધુ તૂટી 86.71ની નવી રેકોર્ડ લો સપાટી બનાવી, એટલે કે ગઈકાલના બંધની સામે 55 પૈસા રૂપિયો તૂટ્યો છે. 55 પૈસાનું અવમૂલ્યન થયું છે, 55 પૈસાનું રૂપિયામાં ડેપ્રિસિએશન થયું છે. બહુ મોટી વાત છે મિત્રો. આની નેગેટિવ અસર પણ છે અને પોઝિટિવ અસર પણ છે, તો એની ચર્ચા કરીએ. તો એ પહેલા એની પાછળના કારણો શું, રૂપિયો કેમ તૂટ્યો, તમને સવાલ થયો હશે. તો ભારતીય શેર બજારમાં એફઆઈઆઈ નેટ સેલર છે, એટલે એફઆઈઆઈનો આઉટફ્લો છે, પૈસા મૂડી એ પાછી લઈ જઈ રહ્યા છે એમના દેશમાં, એટલે ડોલરની ડિમાન્ડ વધે, એટલે ડોલર મજબૂત થયો છે અને રૂપિયો તૂટ્યો છે. બીજી તરફ યુએસ ઇકોનોમી જે છે એનો જોબ ડેટા જે આવ્યો છે તે ખૂબ સ્ટ્રોંગ આવ્યો છે, એટલે ઇકોનોમી મજબૂત થઈ છે ત્યાંની. પરંતુ 20મી જાન્યુઆરીએ નવા રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાયા છે, તેઓ શપથ ગ્રહણ કરવાના છે, ટેરિફ લાદશે એવી વાત છે અને અમેરિકન ફર્સ્ટની નીતિ અપનાવે, આ બધા જે ડર છે કે ભય છે વિશ્વની કન્ટ્રીને, તો એને કારણે અમેરિકામાં મોંઘવારી વધી શકે છે. એટલે આ બધા સંજોગો જે જોતા એમ લાગે છે કે ડોલર વિશ્વના તમામ ચલણો સામે મજબૂત થયો છે. બીજી તરફ ફેડરલ રિઝર્વ નું સ્ટેટમેન્ટ છે કે અમેરિકામાં જે જોબ ડેટા ખૂબ સારો આવ્યો છે, યુએસ ઇકોનોમી મજબૂત થઈ રહી છે, તો અમે 2025ના વર્ષમાં માત્ર એક જ વખત ફેડ રેટ કરશે અને એ પણ ઓક્ટોબરમાં કરે તેવી શક્યતાઓ છે. એટલે આ અમેરિકામાં વ્યાજ દરમાં ઘટાડો વધુ થવાનો નથી, તેની પાછળ ડોલર મજબૂત થયો છે. બીજી તરફ ડોલર ઇન્ડેક્સ જે છે એ પણ સતત વધ્યો છે, 109.72, એટલે 2 વર્ષની ઊંચી સપાટીએ એ પહોંચી ગયો છે. અને આંતરરાષ્ટ્રીય બજારમાં આજે ક્રૂડ ઓઇલના ભાવમાં પણ નોંધપાત્ર ઉછાળો આપણને જોવા મળ્યો છે. એટલે આ બધા જે કારણો છે એને કારણે ડોલર સામે રૂપિયો વધુ તૂટ્યો છે. મિત્રો, એની અસર શું થાય? ડોલર સામે રૂપિયો તો તૂટ્યો, અવમૂલ્યન થયું, ડેપ્રિસિએશન થયું, તો એની અસર શું થાય? તો રૂપિયો તૂટે તો ભારતમાં આયાત મોંઘી થાય. બીજું, વિદેશમાંથી ચીજ વસ્તુ તમે મંગાવો તો એ મોંઘી આવે, એના વધારે રૂપિયા ચૂકવવા પડે અને માંગ વધે, એટલે ડોલરની માંગ વધે અને રૂપિયાની ડિમાન્ડ ઘટે. આ સંજોગોમાં રૂપિયો તૂટે. એફઆઈઆઈ નેટ સેલર છે, એટલે મેં અગાઉ કહ્યું તેમ એ મૂડી પોતાની પોતાના દેશમાં લઈ જાય એટલે ડોલરની ડિમાન્ડ વધે, એટલે એમને વધારે ફાયદો થવાનો ડોલર મજબૂત થાય તો. ઓછા રૂપિયા લઈને જાય પણ વધારે ડોલર મળે. બીજી વાત, ક્રૂડ ઓઇલ જે મોંઘું થયું છે અને ડોલર પણ મજબૂત થયો છે, તો ભારત ક્રૂડ ઓઇલની બહુ મોટી આયાત કરે છે અને સોનાની પણ આયાત કરે છે. તો ક્રૂડ ઓઇલ અને સોનું બંને મોંઘા થશે તો એ ભારતની ઇકોનોમી માટે નેગેટિવ ઇમ્પેક્ટ છે, કારણ કે એણે ઇમ્પોર્ટ ડ્યુટી ચૂકવવી પડે, વધારે પૈસા ચૂકવવા પડે, આ બધી શક્યતાઓ છે. એની ભારતીય ઇકોનોમી પર નેગેટિવ અસર પડે. ભારતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થાય તો મોંઘવારી વધવાનો ડર. એટલે આ બધી શક્યતાઓ, આ બધી અસરો છે રૂપિયો તૂટ્યો તેની. અચ્છા મિત્રો, ડોલર સામે રૂપિયો તૂટ્યો તો ફાયદો શું? તો ફાયદો એ કે વિદેશી પર્યટકો ભારતમાં ફરવા માટે આવે તો એમને ખૂબ સસ્તું પડે. ડોલર આપવાના અને રૂપિયા લેવાના, એટલે એમને ખૂબ સસ્તું પડે, કારણ કે રૂપિયો ખૂબ તૂટી ગયો છે. બીજી તરફ ભારતમાં મેડિકલ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીઝને ફાયદો થાય. ત્રીજું, વિદેશથી ડોલર મોકલો તો ભારતમાં વધુ રૂપિયા મળે. અને ચોથો ફાયદો, બિઝનેસ માટે એક્સપોર્ટ કરો તો વધુ ફાયદો થાય. ખાસ કરીને ભારતની IT કંપનીઓ જે છે એ આઉટસોર્સિંગથી અમેરિકાની ઘણી બધી કંપનીઓનું કામ કરે છે, તો એમને જે પેમેન્ટ થવાનું તે ડોલર ટર્મ્સમાં થવાનું, એટલે એમને વધુ ડોલર મળવાના, એટલે જે એક્સપોર્ટ થતું હોય એમને ઘણો મોટો ફાયદો થઈ શકે છે. બીજું મિત્રો, ફાયદોની વાત કરી બરાબર છે, પણ નુકસાન શું? તો નુકસાન મેં તમને અસરમાં જ કહ્યું હતું તે પણ, તેમ છતાં પણ હું તમને ડિટેલમાં થોડી વાત કરીએ તો એક, વિદેશમાં ભણતર અને ફરવા જવું મોંઘું થશે. વિદેશમાં ભણવા જવું અને ફરવા જવું, પર્યટકોએ ફરવા જાય ભારતમાંથી તો એ મોંઘું પડશે. બીજું, પેટ્રોલિયમ અને સોનાના ભાવ વધશે, કારણ કે પેટ્રોલ અને સોનાની આયાત થાય, એ ઊંચી આયાત થવાની, ઊંચી આયાત થાય તો અહીંયા ભારતમાં એના ભાવ વધે, સ્વાભાવિક છે. અને ત્રીજું કે દેશમાં વિદેશી રોકાણ ઘટે. રૂપિયો જ્યારે ડેપ્રિશિએટ થાય, અવમૂલ્યન થાય ને, તો એની ઇકોનોમી નબળી છે એવું પુરવાર થાય. એટલે કરન્સી ખાસ જોવાતી હોય છે કે કઈ દેશની, કયો દેશ કેટલો મજબૂત છે એ જોવા માટે એની કરન્સી જોવાય. એટલે રૂપિયાનું અવમૂલ્યન થયું છે, ડેપ્રિસિએશન થયું છે, એટલે દેશમાં વિદેશી રોકાણ ઘટે. વિદેશી રોકાણકારો જ્યારે રોકાણ કરવા માટે આવે ત્યારે સૌથી પહેલા એ કરન્સી રેટ ચેક કરશે કે કેટલી ઇકોનોમી મજબૂત છે એ દેશની. તો મિત્રો, આ હતી વાત. ડોલર સામે રૂપિયો અત્યાર સુધીની રેકોર્ડ લો લેવલે પહોંચી ગયો છે. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને Subscribe કરજો. Thank you very much.